જુઓ સાહેબ, આપના છોટાઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુરના ભોરદલી રજુવાંટને જોડતા માર્ગ ઉપર ઓરસંગ નદીના પટમાં બનેલો છે લો લેવલના કોઝવે ઉપરથી પસાર થતા સમયે ચાર છોકરીઓ સહિત છ લોકો કેવી રીતે તણાયા, જુઓ આ દ્રશ્યો. ઉપરવાસમાં પડેલ ભારે વરસાદને લઈ ઓરસંગ નદીમાં જળ પ્રવાહ વધતા કોઝવે ઉપર ફરી વળેલા પાણીમાંથી જીવના જોખમે કેવી રીતે થાય છે પસાર. એકબીજાનો હાથ પકડી પસાર થતા એકનો પગ લપસતા તમામ છ લોકો પાણીના પ્રવાહમાં તણાયાના દ્રશ્યો સામે આવ્યા છે. જોકે સદનસીબે તણાયેલા તમામ લોકોનો આબાદ બચાવ થયો છે અને ઘટના સ્થળે સ્થાનિકે ઉતારેલો લાઈવ વીડિયો વાયરલ થયો છે. એટલે જ રાઠ વિસ્તારના લોકો લો લેવલ કોઝવેની જગ્યાએ પુલ બનાવવાની માંગ કરી રહ્યા છે.